નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક ચોંકાવનારી ઘટનામાં એક દસ વર્ષીય છોકરાએ તેની માતાને ક્રિકેટ બેટથી હુમલો કરી નાખ્યો. આ ઘટના ત્યારે બની જ્યારે માતાએ તેના પુત્રને તેના મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ કરવા બદલ ઠપકો આપ્યો અને ગુસ્સામાં તેના ગાલ પર થપ્પડ મારી દીધી. આ ઘટના ઘરમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઠપકો સાંભળીને ગુસ્સે થયેલ છોકરાએ તરત જ તેની રૂમમાંથી બેટ લાવીને તેની માતાના માથા પર હુમલો કર્યો. હુમલા પછી છોકરાએ તેની માતાને સ્થિતિની પરવા કર્યા વિના ફરીથી તેના મોબાઈલ ઉપાડ્યો અને તેને જોવા વ્યસ્ત થઈ ગયો હતો. આ દરમિયાન તેની માતા ગંભીર રીતે ઘાયલ અને બેભાન રહી ગઈ હતી. ઘટનાના થોડા સમય બાદ ઘરના અન્ય સભ્યોએ મહિલાને જોઈ અને તરત જ તેને હોસ્પિટલ દાખલ કરી. હાલ મહિલાની હાલત નાજુક છે અને ડોક્ટર તેનો જીવ બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. છોકરાની ઉંમર માત્ર દસ વર્ષ હોવાનું કહેવાય છે, જે આ ઘટનાને વધુ ચિંતાજનક બનાવે છે. આ ઘટના મોબાઈલ અને ડિજિટલ ઉપકરણોના વધુ પડતા ઉપયોગથી બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર પડી શકે તેવી ખતરનાક અસરો પર પ્રકાશ પાડે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.